કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક i20 ગાડી લઈને આવ્યા છીએ. ગ્રાન્ડ i10 છે, એસ્ટા વર્ઝન છે, એ પણ પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. મિત્રો, i10 વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2017નું મોડલ છે, 12મો મહિનો છે અને વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે i10 આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, તમારે i10 ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો તમને આગળ તેની માહિતી મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અત્યાર સુધીમાં આ ગાડી 91,400 કિલોમીટર ચલાવેલી ગાડી છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી તમને મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે i10 ખરીદવી, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. 9016621111 તે ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. i10 Asta version છે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે, પુશ બટન સ્ટાર્ટ ગાડી રહે. ગાડીના બધા જ ટાયર નવા છે તેમજ spare wheel non used spare wheel રહે છે. ગાડીની બે ચાવી જોવા મળશે. મિત્રો, તમારે i10 ખરીદવી હોય, એસ્ટા વર્ઝન છે અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને જુનાગઢ જોવા મળશે. બીએમ કાર શોરૂમ જુનાગઢ તમને ગાડી જોવા મળશે અને માલિકના નંબર તમને વિડીયોના નીચે મળશે. વ્યાજબી ભાવે મિત્રો ગાડી આપવાની છે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. Company colour, company condition, showroom કન્ડિશનમાં ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે i10 ખરીદવાની હોય ને, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 4,35,000 રૂપિયા. તેમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. તમારે i10 ખરીદવી હોય ને તો તમને વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો ઝડપથી કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે i10 ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય જુનાગઢ, તો તમે જઈ શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગતો મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.